Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે યોગ દિવસ અંગે વિશેષ સમાચાર દર્પણ. આજના અંકમાં કાશ્મીરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ યોગને વૈશ્વિક હિત માટેનું શક્તિશાળી માધ્યમ ગણાવ્યું. ભારત પાકિસ્તાન સરહદ પર થઈ રાજ્યકક્ષાની ઉજવણી, રાજ્યમાં યોગના પ્રચાર પ્રસાર માટે 51 યોગ સ્ટુડિયોની સ્થાપના, રાજ્યભરમાં યોગ દિવસની ઉજવણીમાં વૈવિધ્યપૂર્ણ કાર્યજાયા. ગુજરાત યોગ બોર્ડ દ્વારા છેલ્લા 5 વર્ષમાં 1 લાખ યોગ ટ્રેનરને તાલીમ અપાઈ. યોગ નિષ્ણાતોએ યોગને જીવનશૈલી ઉપરાંત આરોગ્ય માટેની થેરાપી ગણાવી. યોગ એ ભારતીય સંસ્કૃતિની માનવજાતને મળેલી એક અમૂલ્ય ભેટ છે. વર્ષો પહેલા આપણા પૂર્વજોએ અપનાવેલું આ જ્ઞાન આજે વિશ્વના ખૂણે ખૂણે પહોંચ્યું છે અને બદલાતા સમયમાં વધી રહેલા શારીરિક માનસિક તણાવમાં અસરકારક સાબિત થઈ રહ્યું છે. યોગને વૈશ્વિક ફલક પર નામના આપનાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તાજેતરમાં કાશ્મીરમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં સંબોધન કર્યું હતું અને કહ્યું કે યોગ એ માત્ર વિદ્યા નથી, પરંતુ વિજ્ઞાન છે, જેનામાં માનવ કલ્યાણનો માર્ગ છે.
सेल्फ के लिए और सोसाइटी के लिए योगा का क्या महात्म्य है। योग जिंदगी की सहज प्रवृत्ति कैसे बने, जैसे टूथब्रश करना हमेशा का काम बन जाए, योग जीवन से जब जुड़ता है, एक सहज क्रिया बन जाता है, तो वो प्रतिपल उसका बेनिफिट देता रहता है। कभी कभी जब ध्यान की बात आती है, वो योग का हिस्सा है, तो ज्यादातर लोगों के मन में ऐसा रहता है कि कोई बड़ी स्पिरिचुअल जर्नी है, साक्षात्कार करने का एक कार्यक्रम है, और तब जाकर के लोग, अरे भाई ये तो मेरे से नहीं हो सकता, मैं तो सामान्य मानवी हूं, वो रुक जाता है। ये ध्यान जो है ना, वो हमारे कंसंट्रेशन, हमारा कितना फोकस है चीजों पर, हमारा मन कितना केंद्रित है, उससे जुड़ा विषय है। आपने देखा होगा बहुत से लोग याद शक्ति बढ़ाने के लिए, मेमोरी बढ़ाने के लिए कुछ टेक्निक डेवलप करते हैं, टेक्निक सिखाते हैं, और जो लोग उसको बराबर फॉलो करते हैं तो धीरे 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 उनका मेमोरी पावर बढ़ता जाता है। वैसा ही ये किसी भी काम में मन लगाने की आदत, ध्यान केंद्रित करने की आदत, फोकस में काम करने की आदत उत्तम से उत्तम परिणाम देती है, स्वयं का उत्तम से उत्तम विकास करती है और कम से कम थकान से ज्यादा से ज्यादा संतोष मिलता है। अगर इतना सहज रूप से आप इसको जोड़ेंगे, मैं पक्का मानता हूं साथियों, आपको बहुत लाभ होगा। आपकी विकास यात्रा का एक बड़ा मजबूत पहलू बन जाएगा। और इसलिए योग सेल्फ के लिए जितना जरूरी है, जितना उपयोगी है, जितनी ताकत देता है, उसका विस्तार सोसाइटी को भी फायदा करता है। और जब सोसाइटी को लाभ होता है तो सभी मानव जात को लाभ होता है, विश्व के हर कोने में लाभ होता है।
આ વખતે પહેલીવાર ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ પર નડાબેટમાં રાજ્યકક્ષાનો યોગ દિવસ ઉજવાયો. આ કાર્યક્રમમાં સંબોધન કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યોગને દૈનિક જીવનમાં અપનાવવા લોકોને આહવાન કર્યું.
વડાપ્રધાનશ્રીએ તમામ દેશ, ધર્મ, નાત, જાત લોકોને યોગાભ્યાસ માટે પ્રોત્સાહિત કર્યા છે અને યોગ પ્રાણાયામ સાથેની તંદુરસ્ત જીવનશૈલી સ્વીકારવાનું આહવાન કર્યું છે. આજના સમયમાં તણાવ મુક્ત અને આરોગ્યપ્રદ જીવનશૈલી માટે યોગ ઉત્તમ ઉપાય છે. યોગ પ્રાચીન ભારતના ઋષિ મુનિઓએ વિશ્વને આપેલી અમૂલ્ય ભેટ છે. આશરે 5000 વર્ષ પહેલા પતંજલિ ઋષિએ યોગ શાસ્ત્રનું સર્જન કર્યું. ત્યારથી યોગની પરંપરા ભારતીય સંસ્કૃતિની એક અમૂલ્ય વિરાસત રહી છે. આપણા પ્રાચીન ગ્રંથો, વેદો, ઉપનિષદો, પુરાણો અને શ્રીમદ ભાગવત ગીતામાં પણ યોગનું વર્ણન છે. યોગ કર્મસુ કૌશલ્યમ, કુશળતાથી કર્મો કરવા એ પણ એક યોગ છે. યોગ આપણા આરોગ્ય અને સ્વાસ્થ્યની સુખાકારી માટે સર્વગ્રાહી અભિગમ છે. યોગ માત્ર વ્યાયામ નથી, પરંતુ શોધ છે. તે શક્તિ નથી પણ સંવેદનશીલતા છે. તેમાં સ્પર્ધા નહીં પણ સહકારની વાત છે. યોગ આત્મવિશ્વાસ નહીં પરંતુ આત્મસંયમ છે.
રાજ્યમાં યોગના પ્રચાર પ્રસાર માટે 51 યોગ સ્ટુડિયોની સ્થાપના કરવામાં આવી હોવાનું પણ તેમણે કહ્યું.
આદરણીય વડાપ્રધાનશ્રી પ્રેરણાથી યોગ દિનની ઉજવણી માટે આખા ગુજરાતમાં 1.25 કરોડથી વધારે લોકો યોગ દિવસની ઉજવણીમાં જોડાયા છે. વડાપ્રધાનશ્રીના યોગને વિશ્વવ્યાપી બનાવવાના સંકલ્પને સાકાર કરવા રાજ્ય સરકારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરી છે અને તેના માધ્યમથી યોગનો વિશાળ પ્રમાણમાં પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. આ વર્ષે રાજ્યભરમાં 51 સરકારી યોગ સ્ટુડિયો, યોગ નિલયમની સ્થાપના દ્વારા રાજ્ય સરકારે લોકોને હેલ્થ, વેલ્થ એન્ડ હેપીનેસની ભેટ આપવા તેમજ યોગ સંબંધિત તમામ પ્રશ્નોનું નિવારણ એક જ સ્થળેથી કરવાનું આયોજન કર્યું છે.
રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમોના આયોજન સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. સાંભળીએ એક અહેવાલ.
કચ્છથી માંડીને દાહોદ સુધી અને બનાસકાંઠાથી માંડીને વલસાડ સુધી રાજ્યમાં યોજાયેલા વિવિધ યોગ કાર્યક્રમોમાં 1.5 કરોડથી વધુ નાગરિકોએ આસનો અને પ્રાણાયામ કરી ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સ્વયં અને સમાજ માટે યોગની વિષયવસ્તુ પર રાજકોટ અને ગાંધીનગરમાં પાણીમાં એક્વા યોગ કરી તો પોરબંદરમાં દરિયાકાંઠે યોગ કરી લોકોએ યોગ દિવસ ઉજવ્યો હતો. સોમનાથ, દ્વારકા સહિતના પ્રસિદ્ધના મંદિરોમાં પણ લોકોએ નિરામય જીવન માટે સામૂહિક યોગાભ્યાસ કર્યો હતો. ભુજ સ્મૃતિવનના સન પોઈન્ટ ખાતે ઉગતા સૂરજના સુંદર નજારા વચ્ચે યોગ પ્રેમીઓએ વિવિધ આસનો કરી યોગ દિવસની ઉજવણી કરી હતી. તો સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી વિરાટકાય પ્રતિમાના સાનિધ્યમાં નૈસર્ગિક વાતાવરણ વચ્ચે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાયો હતો. ગુજરાત પોસ્ટલ સર્કલ દ્વારા તો આ વખતે કર્કવૃત પર યોગ આ થીમ પર વિશેષ યોગ કાર્યક્રમ ઉજવાયો, જેમાં કર્કવૃત પસાર થતા જિલ્લાઓમાં સામૂહિક યોગ કાર્યક્રમ યોજાયા. આમ રાજ્યમાં વિવિધ ગામ, તાલુકાઓ અને જિલ્લાઓ સહિત 1000થી વધુ સ્થળોએ યોગ દિવસ ઉજવવામાં આવ્યો હતો. સમાચાર વિભાગથી હું મિત્તલ પટેલ.
શ્રોતા મિત્રો, યોગના પ્રચાર પ્રસારમાં ગુજરાત ઘણું આગળ છે. યોગ બોર્ડની સ્થાપના થયા પછી યોગ અંગે લોકોમાં જાગૃતિ વધી છે. છેલ્લા 5 વર્ષમાં યોગ બોર્ડ દ્વારા 500 જેટલા નિઃશુલ્ક યોગ વર્ગ ચાલે છે. વધુ માહિતી આપે છે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શીશપાલ રાજપૂત.
2014થી જ્યારે 21 જૂનની ઘોષણા થઈ ત્યારથી દેશ અને આખી દુનિયામાં યોગનો માહોલ બન્યું છે. પણ ગુજરાત રાજ્ય સરકારે 2019માં વિશેષ ગુજરાતી યોગ બોર્ડનું ગઠન કર્યું છે અને આ 5 વર્ષ દરમિયાન અમે ગુજરાતમાં એક યોગમય અભિયાન ચલાવ્યું છે, જે અત્યાર સુધી અમારા પાસે 1 લાખથી વધુ યોગો ટ્રેનરો તૈયાર કર્યા છે. 5000થી વધુ નિઃશુલ્ક યોગ વર્ગો ચાલે છે. અમારા પાસે 500 યોગા કોચ છે જે નિયમિત ટ્રેનરોને તૈયાર કરે છે દર મહિને. તો એક યોગનો બહુ સરસ વાતાવરણ બન્યું છે અને અમારા સાથે રોજ જે 5000 નિઃશુલ્ક યોગ વર્ગો ચાલે છે, 4થી 5 લાખ લોકો રોજ નિયમિત યોગા કરે છે. તો ગુજરાતમાં એક યોગાનું વાતાવરણ બન્યું છે અને મારી નોલેજ પ્રમાણે અત્યારે ભારતની આખી દુનિયામાં સૌથી વધુ યોગનું કાર્ય ગુજરાતમાં થાય છે. સૌથી વધારે યોગ વર્ગો ચાલે છે, સૌથી વધારે યોગ ટ્રેનરો છે. અમે દર વર્ષે સમર કેમ્પો આયોજિત કરીએ છીએ. બાળકોની જ્યારે રજા હોય, આ વર્ષે પણ અમે 200 સમર કેમ્પ આખા ગુજરાતમાં આયોજિત કર્યા હતા મેમાં, જેમાં 22,000થી વધુ બાળકોએ ભાગ લીધું હતું. આ બાળકોને યોગ અને સંસ્કાર શિબિરથી અમે 10 દિવસની ટ્રેનિંગ આપી, જેમાં બાળકોમાં જબરદસ્ત પરિવર્તન દેખાયું કે બાળકો આ મોબાઈલથી મુક્ત થયા, બાળકો ફાસ્ટ ફૂડ, પીઝા, બર્ગરથી મુક્ત થયા, બાળકો શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોક શીખ્યા, પ્રાણાયામ, આસન અને ધ્યાન શીખ્યા. તો બાળકો સુધી યોગ પહોંચે એના માટે ખૂબ પ્રયત્ન છે.
તાજેતરમાં યોગને સામાન્ય લોકોમાં ખૂબ જ આવકાર મળી રહ્યો છે. એક દાયકા પહેલા ગુજરાતમાં યોગના પ્રચાર પ્રસાર માટે યોગને સમર્પિત યુનિવર્સિટીની સ્થાપના થઈ હતી. આ કરનાર ગુજરાત દેશનું પહેલું રાજ્ય હતું. અમદાવાદમાં આવેલી આ લકુલિશ યોગ યુનિવર્સિટીના યોગ વિભાગના વડા એસ નાગરાજન જણાવે છે કે યોગ શરીર, મન અને આત્માને જોડતું એક માધ્યમ છે, જે શારીરિક, માનસિક રોગો પર પ્રભાવી અસર કરે છે.
अभी पिछले 10 सालों में योग के प्रति लोगों का एक जो लगाव है, उसके प्रति जो इंटरेस्ट है, वो काफ़ी बड़ा है।
एक बहुत ही यूनिक क्वालिटी है योग में, वो है अवेयरनेस। ये योग जो है आपके शरीर और मन दोनों को जोड़ने के लिए एक बहुत ही इफ़ेक्टिव टूल साबित हुआ है। आजकल के रोग हैं वो सिर्फ शारीरिक रोग नहीं होते हुए मनोदैहिक रोग ही हैं। लगभग 70 to 80% psychosomatic disease के कैटेगरी में ही आते हैं। हर एक ट्रिगर के लिए एक रिस्पॉन्स क्रिएट होता है शरीर में। वो जो रिस्पॉन्स है वो बॉडी में एक स्टीरॉयडल हार्मोन को सिक्रीट करता है। वो एक लेवल क्रॉस होने के बाद अलग अलग रोगों का फॉर्म ले लेता है। फॉर एग्जांपल डायबिटीज़ मेलिटस है, जो टाइप 2 डायबिटीज़ है वो ज़्यादातर स्ट्रेस बॉर्न ही होता है, जो पहले बहुत कम देखा जाता था, मगर रिसेंट एक 10 से 15 साल आप देखेंगे तो इंडिया पूरा डायबिटीज़ का एक हब जैसा बन गया है। उसके पीछे कारण यही है कि स्ट्रेस लेवल बहुत ही हाई हो गए हैं। और फीमेल में जैसे मेंस्ट्रुअल डिसऑर्डर्स हैं, वो भी अगर इमोशंस को प्रॉपरली चैनलाइज नहीं किया गया तो अपने रूट को छोड़कर शरीर के अलग अलग चैनल्स को वो अपनाएंगे, उससे बाहर आने की कोशिश करेंगे, जो पीसीओडी के फॉर्म में भी आ सकता है या मेंस्ट्रुअल इरेगुलरिटीज़ के फॉर्म में आ सकता है, ओवर ईटिंग डिसऑर्डर के फॉर्म में आ सकता है या फिर वेट गेन के रूप में भी आ सकता है। तो इन सभी में माइंड कॉमन एक फैक्टर है और उस चीज़ को कंट्रोल करने के लिए योग बहुत ही एक इफ़ेक्टिव टूल है। हम अपने लकुलिश योगा यूनिवर्सिटी में अलग अलग रोगों के लिए एक डिसीज स्पेसिफिक योगा प्रोटोकॉल हम बनाते हैं, जहाँ पे व्यक्ति का जो एज है और एनर्जी है और उनका जो प्रोफेशन है उसके अकॉर्डिंगली हम टेलर मेड थेरेपी के योगा प्रैक्टिसेस के लिस्ट बनाते हैं। फॉर एग्जांपल आप डायबिटीज़ मेलिटस ही लेंगे तो यहाँ पे हम कुछ लूजनिंग प्रैक्टिसेस का हम वहाँ पे प्रोविज़न रखते हैं। उसके बाद कुछ योगा पोजेस होंगे जिसमें फॉर एग्जांपल आप स्टैंडिंग से शुरू कर सकते हैं, उसके बाद सिटिंग में, उसमें हम वक्रासन कराते हैं जो पैंक्रियास को भी स्टिमुलेट करता है, बॉडी में जो एक्सेसिव ग्लाइसेमिक लेवल बढ़ गया है ब्लड में उसको अब्जॉर्ब करने, सेल्स के थ्रू अब्जॉर्ब करने में भी हेल्प करता है। ये सभी हम उसके प्रैक्टिसेस में रखते हैं। योग कहता है कि 5 डायमेंशनल एग्जिस्टेंस है। एक फिजिकल लेवल है, दूसरा एनर्जी लेवल है, तीसरा साइकोलॉजिकल लेवल है, चौथा इंटेलेक्चुअल लेवल है और पांचवा स्पिरिचुअल लेवल है। तो इन सब को जोड़ने के लिए हमने थेरेपी को भी एक एक डायमेंशन के लिए एक एक सेट हमने बना के इसको एक होलिस्टिक अप्रोच हमने बनाया है।
સાંભળીએ આ યુનિવર્સિટીમાં ભણી રહેલા વિદ્યાર્થીઓના પ્રતિભાવ.
લકુલિશ યોગ યુનિવર્સિટીમાં માસ્ટર ડિગ્રી કરવાનો ફાયદો એ છે કે અહીંયા બહુ નોલેજેબલ ફેકલ્ટી અને બધો teaching staff, non teaching staff બહુ જ હેલ્પફુલ છે. યોગને થેરાપીની રીતે કેવી રીતે યુઝ કરી શકાય અને બહુ એલાબોરેટલી એકદમ એક્સપેન્ડ કરીને શીખવાડવામાં આવે છે.
जो लोग पैसे नहीं दे पाते, मैं उनके लिए योग में आगे बढ़ना चाहता हूँ कि सबके पास योग पहुँचना चाहिए, वो भी जो वेदों में और उपनिषदों में लिखा है उसी तरह से, उसमें कोई मिलावट नहीं होनी चाहिए। इसीलिए मैं पूरा जीवन योग में ही समर्पित करना चाहता हूँ।
આ સાથે જ યોગ દિવસ નિમિત્તે સમાચાર દર્પણનો આ વિશેષ અંક પૂર્ણ થયો. સમાચાર દર્પણ આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા દર મંગળવારે રાત્રે 9:15 રજૂ કરવામાં આવે છે. સંકલન વિધિ મોદી, લેખન, સંપાદન અને રજૂઆત અપર્ણા ખૂંટ.
करता पावन, इस योग को घर घर तक पहुंचाना योग का ही सम्मान है।